કે ભાઈ લેટ હતી નહીં, એ હવે ફોન કર્યો છે આપણે, લેટ આવી ગઈ છે. દળનું દળાવવા મૂકેલું છે આપણે, દળનું દળાઈ જાય એટલે
દે નાખ દે.
પકડી દો ખરી. હા એમ હવે લઈ લીધો, ભાગ આપ્યો ને આવી નહીં આપણી પાસે. નીકળી મારા પટેલ વૈયા જાય, કારણ કે વરસાદ ન આવે એ પહેલાં, નકર વરસાદ આંબી જાય ને તો પછી પાછું ક્યાંય વટાય નહીં. પાણી અત્યારે પુલ માથે બધે છે. ગાડી જો કેટલું પાણી થઈ ગયું એમ જો, અત્યારમાં એટલું બધું પાણી છે તો હાલે થોડું વટાય. આમાં રોડ માથે પાણી છે અને આ આખું ભર્યું. ઓહો, આમ તો ખાલી આ ખેતરમાં એટલું પાણી છે. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો થંબનેલ એટલે ટાઇટલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે. તો આજમાં ભાઈ આપણે છે ને હવે ઘરે નહીં જઈએ, કારણ કે કામ છે નહીં, વરસાદ આવે છે એટલો. આજે રાતે એટલો વરસાદ હતો તો ભાઈ ઘરે જવાનું છે, કામ તો હવે કાંઈ છે નહીં. તો હવે અહીંથી આપણે ધીમે ધીમે જઈએ ઘરે, કારણ કે ત્યાં થોડું ઘણું કામકાજ હોય જોઈએ છે, અને બાકી કારખાને હું છે મંદિરનો માહોલ જોઈએ છે ત્યાં જઈને. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બધી ભરાઈ ગયેલી છે, ઓર્ડર એક પણ છે નહીં. તો ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. નવી છત્રીનું ઉદ્ઘાટન કા? હા હાય, આમ તો ટાટા આવું કે કમ્પ્લીટ ઠેલો નાખી દીધો છે ને ભાઈ નીકળી તૈયારી થઈ ગઈ છે. અમારા આર્યાભાઈ ફોન તો હવે બાકી ન કરી હમણાં આગળ એને હારો હાર થઈ જાત. હાલ તો આમ તો અમે ભાગીએ હો. હાલો બેન. કે ભાઈ કમ્પ્લીટ નીકળી ગયા છે સવાર સવારમાં, અગિયાર વાગી ગયા છે. કાલમાં આપણે દર્શન કરાવ્યા કે રહ્યા નહીં, સવાર સવારમાં દૂધ નાખવા ગયા ને વાર લાગી એટલે પાછા ગામમાંથી ને પાણી નહોતું, વાંધો ન આવ્યો. નાની બેન મારે નીચું બેન ગયેલા છે ભણવા, આર્યાભાઈ જોતા ફોન નગર બાકી હારો હાર થઈ જાય. પાણી આવે બાકી અત્યારમાં તો ખબર નથી ઉતરાય એમ હોય તો, બાકી સાંજે તો આમાં હે ને પુલે જવાય એવું જ નહીં હોય. અત્યારે પણ માથે છે પુલ નહીં. પાણીથી છે ને સાવધાન રહેવું ભાઈ, બહુ હોય તો ભાઈ ગાડીમાં નાખવી નહીં આપણે.
અત્યારે જ ને વાંધો આવે એમ. અત્યારે તો એટલું એટલું તો છે જ. ટાઢું પણ છે કાંઈ. ધીમે ધીમે ગાડીઓ કાઢે છે. પાણીથી હે ને હંમેશા થોડુંક આગું રહેવું, કારણ કે વધારે પડતું હોય તો ભાઈ છે ને નીકળવું નહીં. પાણીની આપણને ખબર ન હોય કેટલું બધું છે અને શું છે. આ તો અહીંયા હે ને એટલું બધું હતું નહીં એટલે આપણે ગાડી કાઢી લીધી. બાકી ચાલુ વરસાદે પાણીમાં ક્યાંય ગાડી નાખવી નહીં. રોડ માથે પાણી છે અને આ આખું ભર્યું.
હા,
ઓહો, આમ તો ખાલી આ ખેતરમાં એટલું પાણી છે. વરસાદનું આ આમ જો તમે પેટ્રોલ વાળાની ટ્રાફિક છે ભાઈ એટલી. આપણે પણ નાખવાનું હોય થોડું ઘણું નાખી દઈએ, પછી બહાર નીકળીએ. મવા પૂકી ગયા છે. કાલની ખલેલાની લારી આવ્યા છે આ બાબાની દુકાને. આપણે ખલેલા લઈ લીધા છે ને નીકળ્યા છૂટી ગયા છે. ટ્રાફિક થઈ ગઈ છે ગજબની. પાણી આવી ગયેલું છે ભાઈ માલણ નદીમાં. મવાથી નીકળી ગયા છીએ ભાઈ અને સાડા અગિયાર પોણા બાર જેવો ટાઈમ થઈ ગયો છે એવું છે ભાઈ. અને અમારે મોટભાઈ આમાં આવે છે, એ અડધે હું જાય છે ને અડધે સુધી મારે પટેલ મૂકી જાય, કારણ કે વરસાદનું છે ને ઠેઠ આવવામાં વાર લાગી જાય. અહીંયા એક્સિડન્ટ થઈ ગયું છે. આ ટુ વ્હીલર હે ને ફોર વ્હીલર હે. માણા અત્યારે ગાડી કેમ આગે કઈ ખબર જ નથી.
એટલે ફગાવેલો છે જો.
ટુ વ્હીલ કેમ અકારી, ટુ વ્હીલ વાળાને કેમ એને પગાવેલો છે, કારણ કે મારા પટેલ એને ઠેઠ આવવામાં વાર લાગી જાય. અને અત્યારે ચોમાસાનો માહોલ, વરસાદ ત્યાં નદી આવી જાય એટલા માટે એને અડધે પૂગે ને એટલે વાંધો ન આવે, વહેલા હારે પૂગી જાય ઘરે. એટલે મવાથી નીકળી ગયા છીએ આપણે. આ ભાઈ છે ને ઠેઠ સુધી પાણી છે આમાં, ધીમે ધીમે નીકળી જાય.
હા બાપુ, હાવે નો આમાં વટાય, આમાં તો કેમ લાગે?
અત્યારમાં વટાય એવું થયું છે મારે એમ કહો. આમ તો જો પાણી આવે, ઓલી ગાડી જો કેટલું પાણી થઈ ગયું એમ જો. અત્યારમાં એટલું બધું પાણી છે તો હાલે થોડું વટાય આમાં. વરસાદ વરસાદ ભાઈ ઠેઠ સુધી એટલો છે એમ જો. આ પાણી ઠેઠ સામે સુધી હશે ઠેઠ.
કેમ લાગે?
આજમાં છે ને ઠેઠ સુધીમાં પાણી આપણે રહેવાનું છે, કારણ કે હા જે રાતે વરસાદ એટલો હતો, ઘણું બધું પાણી છે. આગળ હવે જોઈ છે પુલ આવે ત્યાં તો વધે છે, વાંધો ન આવે.
ગાય ઊભો થઈ ગયો છે, સારું ગયું કો.
હા જાય.
તો કમ્પ્લીટ મિત્ર ભાઈ હતરા પૂગી ગયા છે ને અમારા મોટભાઈ છે ને આગળ નીકળી ગયા, વાઘનગર પૂગી ગયા. અમે પા રિટર્ન હતરા હે ને આગળ વ્યા ગયા હતા, નથી પા હતરા ઊભા છે, આવે હે. માવો ખાઈ નાખી, માવો ખાઈને પછી નીકળી મારા પટેલ વૈયા જાય, કારણ કે વરસાદ ન આવે એ પહેલાં, નકર વરસાદ આંબી જાય ને તો પછી પાછું ક્યાંય વટાય નહીં. પાણી અત્યારે ફૂલ માથે બધે છે હવાનું ને વરસાદનું ભાઈ છે ને બહુ ક્યાંય નીકળવું નહીં.
હા તો આમ લે.
તમે કહેતા હોય ને વાઘનગર પૂગી જા,
ધક્કો મારતો તો વાઘનગર વાઘનગર મને એમ કહે છે વાઘનગર છે.
આ તો પાછળથી ને આવ્યા, આપણને શું કે હમણાં
પાછી વળી ને એમાં રિક્ષા ધક્કો મારતો. એવું છે. અમે સામેલી વાળી આ કેટલી ઘરે નીકળતો તો આમ એક ગાડી બંધ હોય લાવ્યો.
આ તો પાછળથી ને આવ્યા. એ ભાઈ છે ને રિક્ષા ધક્કો મારતા. હાલો ભાઈ હવે નીકળી ગયા છીએ અમે. અમારા પટેલ જો જાય છે, કારણ કે આ ભાઈ તો હે ને પાછળ હતા, પછી નાથી બહાર બહાર ખાઈને બહાર નીકળી ગયા છે. વરસાદની થોડીક આવવાની સંભાવના થઈ ગઈ છે. પાણી પાણી આગળ આવી ગયા, હજુ પાણી ઠેઠ સુધી આગળ આપણને કેવરાય. અમારા ગામનું તળાવનું પાણી છે, જુઓ ભાઈ તળાવ ભરાઈ ગયું છે આખું. અને હવે ભાઈ નીકળી ગયા છે આપણે ઘરે જવા, કારણ કે ભાઈ અમારે વાડીનો રસ્તો આ જ છે ભાઈ. હવે સોમાં હે ને ભાઈ પાણી જ ભર્યું છે આમાં. ઘરે આવી આવ્યા છે ભાઈ, એક વાગી ગયો છે, ભૂખ લાગી ગઈ છે, ઘરે પૂગી એટલે ખાઈ લેવું છે. વરસાદ પાછો આવવાની તારીમાં જ છે. તો પૂગી ગયા ઘરે. હા જો બે બેનો જો પેલા તો આવી નહીં ને ભાગ દીધો ને તો લીધોય નહીં. કોને કોને ખાવાનો છે?
ટાટા. મારે ખાવો કે માર માર.
તારે ખાવાને ભાગ?
હા એમ કે નહીં કાકા ના પાડ. આમ આમ આમ
તારે અલે
દે નાથ ન દે.
પકડી દો ખરી. હા એમ હવે લઈ લીધો ભાગ આપ્યો ને આવી નહીં આપણી પાસે.
હા લાવો.
ખાવાનું છે કે લાય બેટા, લાય લાય નહીં મારી દીકરો, લાય નહીં.
હા એમ કેવાય, ના એમ કેવાય.
એક હાથમાં આવી ગયો,
જો ખામે મળે કાકા ફોટો પડે તારા
એ વાત નાટી ખોટી.
મને દે લાય નહીં ભાઈ.
હાલે આ કાકાને દીધું.
એક ઓલું દે હજી, એક એક એક
તોડીને આમાલી તોડીને દે.
એક તો દે.
તોડ આઈલી આઈલી તોડીને દે દે તોડી.
કપાઈ દા આપણે બધા.
ખવડાવ લે, ખવડાવ લે.
ચાલુ કર્યું હો ભાઈ.
લાય લાય નહીં તીખી બેન લાવો ને બેટા એક જો ની.
ગળ્યું છે, હાલો ગળ્યું છે.
કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, હવે ખાઈ લઈ. બે વાગી ગયા છે. તો ભાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને અઢી વાગી ગયા છે. હે ને દળનું કરવાની તૈયારી ચાલુ છે, કારણ કે ભાઈ હે ને બે દિવસ થઈ ગયા લાઇટ નથી, ઇન્વર્ટરમાં પણ ચાર્જિંગ નહીં, એટલે દળનું કરે છે ને મારો પપ્પા જાય છે દળાવા. હવે તો પપ્પુ બેન બેઠા છે કાંતિ કુડા બધા મૂકીને વહી ગયા આપણે, એટલે વહી આવ્યા છે. વરસાદ પાછો આવવાની તારી થઈ ગઈ છે હવે કાલની ઘોડે.
સોંપવાની તૈયારી છે હવે.
સોંપવાની એક વાર તો સોંપી દે દીધો કે એ બળી ગયો?
નથી, એકે સોંપ્યો જ નથી એકે શેરી.
સોંપી દીધો હો ભાઈ, મને ખબર છે પાછી.
ના ના.
બિયારણ લઈને આવ્યા છે કાં બેટા? હરેશ કાકા બિયારણ લઈને આવ્યા. જો કયું છે? એટીએમ. આપણે જોતી હેઠાલી હરેશ કાન કે તમે જવા દો, નવી લઈ આવો તો અમે સોંપી દઈએ. હવે હાલે આપણે ઉપાડી લો,
હા.
આપણે એક જોતાની જ છે કા. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ પાંચ વાગી ગયા છે ને ભાઈ હરેશભાઈ આવી ગયા છે કપા ઉપા સોંપીને, અને કોરડા જવું છે, કારણ કે હે ને કોરડાથી મારા પપ્પા આવી આવ્યા છે બે બેન લઈને, કારણ કે ભાઈ લેટ હતી નહીં. એ હવે ફોન કર્યો છે આપણે, લેટ આવી ગઈ છે. દળનું દળાવા મૂકેલું છે આપણે, દળનું દળાઈ જાય એટલે લેતા આવી, એવું થોડું ઘણું કામકાજ છે તો હરેશભાઈને હારે લેતા જઈએ. અને વાગી ગયા છે પાંચ. કમ્પ્લીટ મિત્રો ભાઈ કોરડાથી વહી આવ્યા છીએ ને છ વાગી ગયા છે, એટલો ટાઈમ થઈ ગયો છે અને દળનું દળાવી વહી આવ્યા છે. થોડું ઘણું હરેશભાઈ બકાલું લીધું છે, રોજની પાછળ બકાલું ને એવું લઈ લીધું છે, ચોમાસાની ઉપાધિ નહીં. દળનું દળાઈ નાખ્યું છે આપણે, કારણ કે લાઇટ ભાઈ છે નહીં, લાઇટ પાછી સાંજે આવે ને સવારે વહી જાય એવું છે ભાઈ. અને વાડી વાડી વિસ્તારની લાઇટમાં કંઈ નક્કી ન હોય અત્યારે ચોમાસાનું એવું છે ભાઈ. સૂરજ દાદાના ભાઈ દર્શન થઈ ગયા છે. જો ત્રણ ચાર દિવસ થઈ ગયા છે, આજ થોડાક દેખાણા છે વરસાદના કારણે, હજી વાદળા ને એવું તો છે જ તે. જો તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો ભાઈ, અને વાગી ગયા છે ભાઈ દસ વાગી ગયાનો ટેમ, દસ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી, કારણ કે વરસાદની સંભાવના થઈ ગઈ છે, રાતનો આવી છે, લાઇટ બાઇટ વહી જાય કારે નક્કી નથી, લાઇટ આવી જ ગયેલી છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળી પાછા એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.